Hello learners and welcome to Learn English with Urvi. તમારે ઇંગ્લિશ બોલવામાં જો તકલીફ પડે છે તો આજે પચીસ daily use sentences આજે જે હું કહેવાની છું એને તમે ખાલી સમજી લેજો, ગોખતા નહીં. તમે એને સમજી લેશો ને તો તમારે ઇંગ્લિશ બોલવામાં આજ પછી કોઈ દિવસ કાંઈ પણ તકલીફ નહીં પડે, એની આપણી જવાબદારી છે. તો આપણે ચાલુ કરી દઈએ. સૌથી પહેલા તો ગ્રીટિંગ્સ, એટલે આપણે કોઈને મળીએ છીએ, અભિવાદન કરીએ છીએ, ત્યારે આપણે શું કહેવાનું? તો આપણે કહી શકીએ good morning, good afternoon, good evening. આ શું છે? કોમન છે અને ફોર્મલ ગ્રીટિંગ છે. જ્યારે આપણે કોઈ ટીચર છે કે પછી કોઈ ઓફિસમાં ગયા છીએ, કોઈ અધિકારીને મળીએ છીએ, ત્યારે આપણે good morning, good afternoon, good evening, જે આપણાથી બહુ ક્લોઝ નથી ને, જનરલી આપણે એને કહીએ છીએ. That is formal way. અને કોમન આમ બી આપણને કોઈ મળે તો આપણે કહીએ તો ખરા. હવે ગુડ મોર્નિંગ સવારના બાર વાગ્યા સુધી, બપોરના બારથી સાંજના છ ગુડ આફ્ટરનૂન, છ ને આપણે પાંચ સુધી કહી શકીએ, અને પછી ગુડ ઇવનિંગ. પછી તમે રાતના દસ વાગે મળ્યા હોય ને તો ગુડ નાઇટ ના કહેવાય, તો એ ગુડ ઇવનિંગ જ કહેવાય. ઓકે, સેકન્ડ છે હેલો. આ એક જનરલ ગ્રીટિંગ છે. કોઈ મળે તો હેલો, કેમ છો? કેમ છો નહીં, હેલો, how are you. પછી છે હાય there. Hi there છે એ આપણા ફ્રેન્ડ સાથે આપણે વાપરી શકીએ, એક ઇન્ફોર્મલ ગ્રીટિંગ છે જેને આપણે આપણા ફ્રેન્ડ સાથે ડેફિનેટલી વાપરી શકીએ. આમે તમે વાપરતા જો હાય there, હાય બડી પણ આપણે કહી શકીએ છીએ. હાય બ્રો તો બાકી જ રહી ગયું આપણું હો. પછી છે how are you, કેમ છો? How are you એટલે કેમ છો. વોટ્સઅપ, આ એક વોટ્સ હેપનિંગ, શું ચાલી રહ્યું છે ભાઈ જિંદગીમાં, ઈ જાણવા માટેનો એક ઇનફોર્મલ વે છે. જેમ કે આપણે શું ચાલે છે, શું ચાલે છે કહીએ છીએ, એની જગ્યાએ આવે વોટ્સએપ. વોટ્સએપ નહીં હો, આપણું એપ વાળું વોટ્સએપ નહીં, વોટ્સઅપ, અપ ઉપર પણ નહીં, What's up. It is an informal way of asking કે ભાઈ શું ચાલી રહ્યું છે આજકાલ. પછી હવે આપણે કોઈને ગ્રીટ તો કરી દીધા, પણ નાની નાની આપણે વાતચીત ચાલુ કરવી છે. પાર્ટી બાર્ટીમાં ગયા છીએ, આપણને ખબર નથી સામેવાળો ગુજરાતી બોલશે કે નહીં, આપણે એની સાથે સોશિયલાઇઝ કરવું છે, આપણે એની સાથે વાત ચાલુ કરવી છે. તો આપણે શરૂઆતમાં તો આપણે એને અભિવાદન તો ગ્રીટિંગ તો કરી દીધું, હલો કીધું કે પછી ગુડ ઇવનિંગ, ગુડ આફ્ટરનૂન, જ્યારે બી તમે મળ્યા હો એ આપણે કહી દીધું. તો પછી શું કરવાનું? તો પછી આપણે એમ પૂછી શકીએ where are you from. Where are you from એટલે તમે ક્યાંના છો, કે તમે ક્યાંથી આવો છો, તમે ક્યાંના છો, વેર are you from. અને આ વિડીયોમાં મેં જાણી જોઈને ગુજરાતીમાં ટ્રાન્સલેટેડ વાક્યો નથી લખ્યા, કારણ કે તમારે સમજવાનું છે, શીખવા શીખી તો ગયા જ છો, ખાલી પ્રેક્ટિસ કરવાની છે એટલા માટે.
નેક્સ્ટ છે આપણું સાતમું વાક્ય, How was your day? સાંજના ટાઈમે તમે કોઈને મળ્યા છો, Good evening, how are you? તમે કીધું I am fine. પણ પછી એટલે આઈસ બ્રેક થઈ ગયો, પણ આગળ શું પૂછવું આપણે? How was your day? તમારો દિવસ કેવો રહ્યો? પછી છે What did you do over the weekend? જો તમે સોમવારે કોઈને મળ્યા હો તો તમે એમ પૂછી શકો, What did you do over the weekend? ભાઈ, વીકેન્ડમાં તમે શું કર્યું? Do you have any plans for tonight? કોઈને સવારે કે સાંજે મળ્યા છો અને પછી ભાઈ બપોરે મળ્યા છો સપોઝ, અને પછી આપણે રાતના કઈ મીટિંગ છે કે whatever are your plans, આપણને એનો રાતનો શું પ્રોગ્રામ છે જાણવું હોય તો આપણે કહેવાનું, Do you have any plans for tonight? Do you have any plans for tonight? પછી છે that's interesting. આ આપણે ક્યારે કહેવાનું? જ્યારે આપણે કોઈ આપણને કઈ કીધું અને એને પોઝિટિવલી રિએક્ટ કરવું હોય. જેમ કે ચલો આપણે આગળનો જ લઈએ કે Do you have any plans for tonight? આપણે કોઈકને પૂછ્યું અને સામેથી જવાબ આપ્યો, Yes, I am going for a movie. હવે આપણે એને કેવું એપ્રિશિએટ કરવું છે કે અરે વાહ, સરસ, તમે પિક્ચર જોવા જઈ રહ્યા છો, તો વેરી ગુડ નહીં કહેવાનું, એને બદલે આપણે કહેવાનું that's interesting. હવે આવ્યું માહિતી મેળવવી છે આપણે કોઈની પાસે, તો આપણે કઈ રીતે આપણે કોઈ માહિતી મેળવશું? તો આપણે પ્રશ્ન પૂછી શકીએ, Could you repeat that? એટલે આપણને કોઈએ કઈ કીધું ને આપણને સમજાણું નહીં, તો આપણે કહીશું Could you repeat that? તમે ફરી પાછા મને કહેશો? Could you repeat that? કે પછી Do you speak English? આપણને માહિતી મેળવવી છે કે ભાઈ કોઈ આ વસ્તુ કરી શકે છે, જેમ કે Do you speak English? શું તમે ઇંગ્લિશ બોલી શકો છો? હવે આમાં છે ને do you એની પાછળ તમે કોઈ પણ ક્રિયાપદ અને બીજા શબ્દો ઉમેરીને હજારો વાક્ય તમારે જે પૂછવું હોય ને તમે પૂછી શકો. જેમ કે Do you dance? Do you swim? એટલે કે તમને તરતા આવડે છે, તમને ડાન્સ કરતા આવડે છે. Do you understand Gujarati? શું તમને ગુજરાતી સમજાય છે? Do you speak Gujarati? શું તમે ગુજરાતી બોલો છો? Do you like pizza? જોયું, do you એની પાછળ આપણે ક્રિયાપદ એકલું પણ લગાડી શકીએ અને ક્રિયાપદને રિલેટેડ બીજું જે નાઉન કે ઓબ્જેક્ટ આવતું હોય એ પણ આપણે લગાડી શકીએ. આવી જ રીતે do you વાળા કમસે કમ તમે પચાસ વાક્ય તો મારા ખ્યાલથી હમણાં ને હમણાં બનાવી નાખશો. નેક્સ્ટ છે Can you help me with this address? આપણે કોઈક અજાણી જગ્યાએ છીએ, આપણને એ જગ્યાનું એડ્રેસ નથી ખબર, અને આપણી પાસે એડ્રેસ છે, આ ગૂગલ મેપ છે ને મને ગોળ ગોળ ફેરવે છે, એટલે હું તો આવી જ રીતે એડ્રેસ પૂછું હો, કારણ કે આ ભાઈ ગૂગલ મેપમાં ઘણી વાર આપણે ગોતા ખાઈ જાય. ઠીક છે, તમે વેલ વર્સ્ડ હો if you belong to the millennials, તમે વેલ વર્સ્ડ હો, but those of my age group ક્યારેક ક્યારેક ગૂગલ મેપ્સમાં આપણે ગોથા ખાઈ જવાય. તો હું તો આ જ વાપરું, કોઈકને પૂછી લેવાનું કે ભાઈ આ એડ્રેસ બતાડશો.
Can you help me with this address? હવે તમે કહેશો કે આની આપણે અહીંયા ક્યાં જરૂર? પણ આપણે અહીંયા જરૂર નથી, પણ આપણે તો વિશ્વમાં ગમે ત્યાં જઈએ તો આપણને એક આ વાક્ય આવડતું હોય ને તો આપણે ક્યાંય ગોથા ન ખાઈએ. પછી છે where is the nearest, અને એના પાછળ આપણે કાંઈ પણ શબ્દ લખી શકીએ. Where is the nearest bank? નજીકમાં બેંક ક્યાં છે? Where is the nearest A T M? Where is the nearest station, restaurant, school, college? Where is એટલે ક્યાં છે, નિયરેસ્ટ એટલે નજીકમાં. નજીકમાં ખાલી જગ્યા ક્યાં છે? ખાલી જગ્યામાં આપણે જે જગ્યાનું નામ પૂરવું હોય એ પૂરી દેવાનું, એટલે આપણો માહિતી મેળવવા માટેનો જે પ્રશ્ન છે તે બરાબર થઈ જાય. પછી till when is the dash open? આ ખાલી જગ્યામાં પણ આપણે bank, A T M, station, restaurant, school, college, counter કાંઈ પણ નાખી શકીએ. ટિલ when ક્યાં સુધી, ડેશ ઓપન. બેંક ક્યાં સુધી ખુલ્લી છે? ગુજરાતીમાં આપણે આગળ આવે છે. એટીએમ ક્યાં સુધી ચાલુ છે? આ કાઉન્ટર ક્યાં સુધી ખુલ્લું છે? ગુજરાતીમાં સૌથી પહેલા આવે છે, પણ ઇંગ્લિશમાં એ ઓપનની પહેલા આપણે લેવાનું છે, ક્રિયાપદની પછી. ટિલ when એટલે ક્યાં સુધી, એના પછી જે બી જગ્યાની વિશે આપણે માહિતી જાણવી હોય કે એ ક્યાં સુધી ખુલ્લી છે તો એ જગ્યાનું નામ, એના પછી open. How much does it cost? જ્યારે આપણે કોઈ પણ વસ્તુની પ્રાઇસ પૂછીએ છીએ, ભાવ પૂછીએ છીએ, તો આપણે પૂછવાનું how much does it cost? આની કિંમત શું છે, આ કેટલાનું? How much does it cost દુકાનદારને પૂછીએ છીએ ત્યારે. પણ આપણે જો કોઈકને તમારે ફ્રેન્ડને પૂછવું છે કે ભાઈ આ કેટલાનું લીધું તે, તો how much did it cost, કે તને કેટલામાં પડ્યું, એટલે એ ભૂતકાળ થઈ જશે. How much did it cost? પછી આપણે કોઈને રિક્વેસ્ટ કે વિનંતી કરવી છે તો આપણે કેવી રીતે કરશું? Can I have, અને પછી આપણને જે બી વસ્તુ જોતી હોય, જેમ કે can I have a coffee? શું મને કોફી મળી શકે છે? Can I have the bill? હોટલમાં ગયા, સૌથી છેલ્લું આપણું બધું જમવાનું પતી ગયું. ઘણી વખત આપણે શું કરીએ ખબર છે? મોટી હોટલમાં ગયા હોઈએ, આપણે ખાલી આમ આમ કહીએ એટલે ઓલો સમજે કે બિલ લઈ આવ. પણ આપણને જો વાક્યમાં કેવું હોય તો can I have the bill? Can I have your attention? Can I have your subscription? Can I have your likes? જોયું? Can I have, can I have food? Can I have my meal now? Can I have, શું હું કરી શકું છું? અને પછી આપણે જે બી જોતું હોય એ મળી શકે. કરીને શું મને મળી શકે છે? Can I have?
પછી છે could you pass me. આ આપણે ક્યારે કરીએ છીએ? જ્યારે કોઈ વ્યક્તિ પાસે આપણે કોઈ વસ્તુ માંગીએ છીએ જે આપણા હાથમાં એને આપવાની છે, તો could you pass me. ખાસ કરીને આપણે જમવા બેઠા હોય જ્યારે, હું હંમેશા કહું છું ને કે ભાઈ, ઘરમાં બી વાતચીત કરવાની ચાલુ કરી દેવાની, તો એમાં આ વાક્ય સૌથી વધારે વપરાય. Could you pass me salt? Could you pass me that file? Could you pass that could you pass me that pen? પેલી પેન મને આપી શકીશ? અચ્છા, ફાઇલ તો આપણે ઘરમાં નહીં, ઓફિસમાં થાય અને પેન ને બદલે પેન પણ થાય, ઓફિસમાં હોઈએ તો પીઈએન. ઓકે, પછી could you pass me a bowl? Could you pass me a plate? તમે કોઈ પણ વસ્તુ બીજાને કહો છો કે ભાઈ, મને આપ, ત્યારે could you pass me અને પછી એ વસ્તુનું નામ લખી દેવાનું. લખવાનું એટલે આપણે બોલી દેવાનું, મગજમાં આપણી હાર્ડ ડિસ્કમાં લખી રાખવાનું. Would you mind? Would you mind નો ઉપયોગ આપણે કરીએ છીએ જ્યારે આપણે કોઈને પોલાઇટલી કંઈ કરવા માટે કહીએ છીએ. Would you mind sharing this video? આ વીડિયો તમે શેર કરશો ને? હું આ કાયમ કહું છું ને કે શેર કરો, શેર કરશો ને? Would you mind sharing this video એટલે કે આ વીડિયો શેર કરવામાં તમને કઈ પ્રોબ્લેમ નથી ને? Would you mind switching on the fan? પંખો બંધ છે ને આપણે કોઈને કેવું છે કે ભાઈ, પંખો ચાલુ કર, તો would you mind switching on the fan? Would you mind switching on the T V? Would you mind giving me that bag? Pass me ને બદલે આપણે ગિવિંગ મી પણ કહી શકીએ છીએ. આ વધારે પડતી પોલાઇટલી આપણે જ્યારે કોઈને કેવું હોય ને ત્યારે આપણે આવી રીતે કહેવાનું. પછી હવે આવે આપણે સૌથી લાસ્ટ ઉપર કે આપણે કોઈને મળ્યા, રિક્વેસ્ટ બી કરી, વાત પણ કરી, આઈસ બ્રેક કરીને, પણ છૂટા પડીએ છીએ તો કેવી રીતે આપણે છૂટા પડશું? બાય. હું પણ કેટલું લાંબુ કહું છું, bye, take care, see you soon. કેટલા બધા તમે અહીંયા જ કહી દીધા. Nice meeting you. જ્યારે પણ આપણે કોઈ ઓફિશિયલ કામ માટે ગયા છીએ અને કોઈ અધિકારીને કે મળવા કે પછી કોઈને ફોર્મલ રીતે કેવું છે, કોઈ આપણું ફ્રેન્ડ નથી પણ આમ ચલો બિલ્ડિંગમાં છે, કોઈક નવું આવ્યું છે અને આપણે એની સાથે વાત કરીએ અને પછી આપણે છૂટા પડીએ છીએ, તો કહેવાનું નાઇસ મીટિંગ you, તમને મળીને આનંદ થયો. Have a great day. રાતના દસ વાગે છૂટા પડીએ ત્યારે ના કહેવાય. Have a great day એટલે કે તમારો રેસ્ટ ઓફ the day એકદમ સરસ રીતે પસાર થાય. Have a great day. Good bye. Good bye તો આપણે બધા બોલીએ જ છીએ. પછી સી you later. હવે સી you later છે ને, આ એક ઇનફોર્મલ વે છે, આ ફોર્મલ વે નથી, પણ ભાઈ ફ્રેન્ડ ને કહે છે, ચલે મળું હો પછી તને થોડી વારમાં, પછી મળીએ, સી you later.
Take care, have a good day. જ્યારે આપણે કોઈકનું સારું ઈચ્છીએ છીએ ત્યારે આપણે છૂટા પડતી વખતે આપણે એમ કહીએ, ટેક કેર, સાચવજે. ઓકે, ટેક કેર, સાચવીને જજે, ટેક કેર. અને લાસ્ટ આપણું આવે છે bye for now, see you soon. આપણું પાર્ટિંગ પણ છે અને આ it is expressing hope of meeting soon. તરત ફરી પાછા આપણે ક્યારેક મળવાના હોઈએ ને એવી જ્યારે આપણને આશા હોય ત્યારે આપણે આ ફ્રેઝનો ઉપયોગ કરવાનો, bye for now, see you soon. Actually પણ હા, before you go you have to do me a favour, and what is it? આ વિડીયોને લાઈક કરી નાખો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવા. મળીએ તો પછી આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.